શું તમારા બાળકના ચહેરા ઉપર પણ આ પ્રકારના વ્હાઇટ સ્પોટ્સ છે? આ કોઈ સફેદ ડાઘ કે કોઢ નથી, પરંતુ આ લક્ષણ છે કૃમિનું. મોટાભાગના બાળકોને મીઠી વસ્તુઓ, દૂધ, ખાંડ તેમજ ગોળ વધારે લેવાની આદત હોય છે અને તેના કારણે તેમના આંતરડામાં કૃમિ જમા થાય છે અને આ કૃમિના કારણે શરીરમાં જે ન્યુટ્રિશન્સ એબ્ઝોર્બ થવા જોઈએ તે બરાબર એબ્ઝોર્બ થતા નથી અને તેના કારણે શરીર પર આ પ્રકારના વ્હાઇટ સ્પોટ્સ થાય છે. હવે આ કૃમિના બીજા લક્ષણોની વાત કરીએ તો તે છે ચહેરો ફીકો પડી જવો, વારંવાર પેટમાં દુખાવો થવો તેમજ ડાયરિયા થઈ જવા અથવા તો ટોયલેટના ભાગ ઉપર ખંજવાળ આવી અને સૌથી મોટું લક્ષણ છે કે ખોરાક બરાબર હોવા છતાં પણ બાળકનું વજન ના વધવું. હવે આ કૃમિની ચિકિત્સામાં શું કરી શકાય? સૌપ્રથમ જરૂરી છે કે જે કૃમિનો ખોરાક છે, એટલે કે મીઠી વસ્તુઓ, તે બાળકને બંધ કરાવી અને કડવા શાકભાજીનો ઉપયોગ વધારે કરાવવો. આયુર્વેદમાં દર્શાવેલ વિડંગ અને આરગવદ નામની ઔષધિઓ કૃમિને મારવામાં સૌથી શ્રેષ્ઠ છે. જે પણ બાળકોને વધારે દૂધ ભાવતું હોય તેમને દૂધમાં અડધી ચમચી જેટલું વિડંગ ચૂર્ણ મિક્સ કરીને આપવું જોઈએ કે જેનાથી દૂધથી કૃમિ થવાની સંભાવનાઓ ઘટી જાય. અને બીજું છે આરગવદ, એટલે કે ગરમાળો. ગરમાળાના ગોળને આખી રાત પાણીમાં પલાળી રાખીને સવારે આ પાણી બાળકને પીવા માટે આપવું જોઈએ. તેનાથી જો બાળકના શરીરમાં કૃમિ થયા હોય તો તે મરી જાય છે અને ટોયલેટ મારફતે બહાર નીકળી જાય છે. પરંતુ બાળકને કોઈપણ દવા આપતા પહેલાં તમારા નજીકના ડૉક્ટરનો સંપર્ક કરો અને જાણો કે તમારા બાળકની પ્રકૃતિ શું છે અને એને કઈ દવા કેટલી માત્રામાં આપવાની જરૂર છે અને તે જ પ્રમાણે કોઈપણ દવાની શરૂઆત કરો.